આ પોલીસને ભરોસે અમદાવાદ કેટલું સલામત છે, અમારે તેની વાત કરવી છે. અને વાત એટલા માટે કરવી છે કે જો સરકાર જાગશે નહીં, જો અમદાવાદના પોલીસ કમિશનર જાગશે નહીં, તો આ શહેર એક દિવસ ઊંઘતું ઝડપાઈ જશે અને લોકો માર્યા જશે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે અમદાવાદ પોલીસની, કારણ કે અત્યારે Ahmedabad police ઊંઘથી ઝડપાઈ જાય તેવી સ્થિતિ છે. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારની અંદર બે ગુંડાઓ વચ્ચે યુદ્ધ થાય છે, એકબીજાના વાહનો તોડે છે, એકબીજાને મારે છે, અપહરણની ઘટના ઘટે છે અને જાણ કૃષ્ણનગર પોલીસને થાય છે અને ત્યાં પોલીસની પીસીઆર વાન પહોંચે છે. પીસીઆર વાન પહોંચે છે અને માહોલ જોઈ ત્યાંથી જતી રહે છે. આ વિડીયો તમે પહેલાં જોઈ લો. તમે આ વિડીયો પહેલાં પણ જોયો હતો, આ સ્ટોરી અમને તમને પહેલાં પણ કહી હતી. આ પીસીઆર વાનમાં રહેલા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર ડાયાભાઈને હવે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હા, ચોક્કસ આ ડાયાભાઈનો વાંક છે, તેમાં ના નથી, પણ આવી સ્થિતિ કેમ નિર્માણ થઈ તેની વાત સમજવા જેવી છે. અમદાવાદની અંદર જે સાઠ કરતાં વધુ પોલીસ સ્ટેશનો છે, આ પોલીસ સ્ટેશનો પાસે જે વાહનોની સંખ્યા છે તેની અંદર પોલીસ સ્ટેશનનું વ્હીકલ નંબર વન, વન એટલે જે વાહન પોલીસ ઇન્સ્પેક્ટર પોતે વાપરે છે તે, વ્હીકલ નંબર ટુ એટલે જે સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વાપરે છે અથવા પોલીસ સ્ટેશનના કામ માટે જે વાહનનો ઉપયોગ થાય છે તે, ત્રીજું છે P C R van one, P C R van two અને એક મિની બસ છે જેને એસએમએલ કહેવામાં આવે છે. આટલા વાહનો તો મિનિમમ દરેક પોલીસ સ્ટેશનની અંદર છે. જ્યારે કોઈ માણસ પોલીસ કંટ્રોલ રૂમને ફોન કરે અને પોલીસ કંટ્રોલ રૂમ ઘટના સ્થળે જે વાહનને મોકલે છે એ હોય છે પીસીઆર વાન, જેને પોલીસ કંટ્રોલ રૂમ વ્હીકલ કહેવામાં આવે છે. અત્યારે આ પોલીસ કંટ્રોલ રૂમ વ્હીકલની અને જેને વન વ્હીકલ એટલે ઉદાહરણ રૂપે કહું કે નવરંગપુરા વન એટલે કે જે પોલીસ ઇન્સ્પેક્ટર પોતે વાપરે છે તે વ્હીકલની સ્થિતિ શું છે તે સમજવા જેવી છે. અને આ વાત સાચી ન લાગતી હોય તો અમદાવાદના કોઈ પણ સિનિયર અધિકારી, એ ડેપ્યુટી પોલીસ કમિશનર હોય, જોઈન્ટ પોલીસ કમિશનર હોય કે Ahmedabad police કમિશનર હોય, તેમણે આ ચેક કરવા જેવું છે કે અત્યારે પોલીસ સ્ટેશનના વાહનોમાં કે પછી પીસીઆર વાનની અંદર ગેસ ગન નથી, લાઠી નથી અને રાઇફલ નથી. તમારી આ પોલીસ પાંગળી અને લાચાર છે. નિયમ પ્રમાણે દરેક વ્હીકલની અંદર પોલીસ પાસે લાઠી હોવી જોઈએ, ગેસ ગન હોવી જોઈએ અને વેપન હોવું જોઈએ, કારણ કે આપણે આતંકવાદના ધગધગતા અંગારા ઉપર બેઠા છીએ. ગમે ત્યારે આતંકી હુમલો થઈ શકે, ગમે ત્યારે પોલીસ ઉપર હુમલો થઈ શકે તેવી સ્થિતિ છે. પણ આ લાચાર પોલીસની સ્થિતિ હોમગાર્ડ કરતાં બદતર છે, કારણ કે તેમના વાહનની અંદર હથિયાર જ નથી. આ ડાયાભાઈ જતા રહ્યા ટોળું જોઈને. કેમ જતા રહ્યા? ડાયાભાઈને કેમ ડર લાગ્યો? અમને ખબર નથી ડાયાભાઈના વ્હીકલની અંદર હથિયાર હતા, ગેસ ગન હતી કે લાઠી હતી કે નહીં. પણ આ પીસીઆર વાન અત્યારે શોભાના ગાંઠિયા બની ગઈ છે. પહેલા એક સમય હતો કે સબ ઇન્સ્પેક્ટર માણસ થાય એટલે એને વેપન કમરમાં લટકાવી ફરવાનો શોખ હતો, પણ હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે પોલીસ ઇન્સ્પેક્ટર પણ પોતાની સાથે પોતાની સર્વિસ રિવોલ્વર રાખતા નથી. આ નગ્ન સત્ય છે. આ તમામ પોલીસ અમલદારોએ શીખવું પડશે કે હથિયાર એ તમારા માટે અનિવાર્ય છે. બહાર દેખાય નહીં તેવી રીતના, પણ તમારી પાસે તમારા વાહનમાં હથિયાર હોવું અનિવાર્ય છે, કારણ કે સમય ખરાબ છે. અત્યારે એક પણ પોલીસ ઇન્સ્પેક્ટરની વાહનમાં ગેસગન નથી, વેપન નથી, હેલ્મેટ નથી, લાઠી નથી, લાઈફગાર્ડ નથી. આ સ્થિતિ છે, બહુ ખરાબ સ્થિતિ છે. અમદાવાદના પોલીસ કમિશનરે, ગુજરાતના ડીજીપીએ તાકીદ કરવાની જરૂર છે કે તમારા વાહનમાં આટલા સાધનો અવશ્ય હોવા જોઈએ. જો ન હોય તો તેની સામે પગલાં લેવા જોઈએ, નહીંતર કૃષ્ણનગરમાં જે ઘટના ઘટી અને ડાયાભાઈને ટોળું જોઈને જે ભાગી જવું પડ્યું, આવું ગુજરાત પોલીસનું સતત થતું રહેશે અને લોકો પોલીસને મારી નાખશે, પણ પોલીસ પાસે પોતાના રક્ષણ માટે હથિયાર નહીં હોય. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આ સ્ટોરી પોલીસ કે સરકારની ટીકા કરવા માટે નથી, આ સ્ટોરી સરકારને સચેત કરવા માટે છે, આ સ્ટોરી પોલીસને જગાડવા માટે છે, આ સ્ટોરી ગુજરાતને બચાવવા માટે છે. તો આ જ પ્રકારની સ્ટોરીઓ જોવા અમારો બેલ આઇકોન દબાવો. અત્યારે મને અને મારા સાથી તૌફિક ઘાંચીને રજા આપો. એક નવા વિષય સાથે પાછો આવું છું હમણાં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.